જેતપુર મુકામે ચવાણિયા કોડી ઠાકોર સંકલન સમિતિની બેઠક યોજાય હતી આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ સ્ટોરી રિપોર્ટ બાય જયસિંહ સારોલા મારો પરિચય કથાકાર અને લોકસાહિત્યકાર ગમસાભાઈ ઠાકોર અને મારો ગામ છે નવી મોરવાડ સુદનગઢ જિલ્લો શું આજનો જે સંકલન સમિતિ વિશે શું આપ કહેવા માંગો છો કયા કયા મુદ્દા હતા આજે રોજ જેતપુર મુકામે હિતેશજી ઠાકોર દ્વારા એક સંકલન સમિતિ વેલના પરિવાર દ્વારા જે આયોજન હતું અમારો આજનું આયોજન હિતેશજી ઠાકોરના નેજા નીચળ નીચે કોઈની લીટી નાની કરીને પોતાની લીટી મોટી કરવાની એવો અમારો કોઈ ઉદ્દેશ્ય હતો નહીં માત્ર માત્ર સંકલન સમિતિનો એક જ ઉદ્દેશ્ય છે કે ઘણા વર્ષોથી અમારો ચુવાળિયા કોળી ઠાકોર સમાજ સમસના નામે પીસાય છે એટલે અમારા હક અને બંધારણની માટે કે અમારા ચુવાળિયા કોળને આજની સુધી સિત્યોતેર વરાની અંદર જે હક નથી મળ્યા એ હક માટે અમે બધા ચુવાડિયા કોળી ઠાકોર આજ આ સંકલન સમિતિના નેજા નીચે હિતેશભાઈને આગેવાની નીચે બધા અમે ભેગા થયા હતા અને એમાં સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમે મોટી સંખ્યામાં જોકે અમારા ધીરુભાઈ હારેજા અને અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં ચંદુભાઈ સિંહોદા જે અમારા સાંસદ છે એ સંકલન સમિતિ ની અંદર છે અને એના નીચે નીચે અમે તો નાના કાર્યકર છીએ સમાજના એક કાર્યક્રમની અંદર સમાજના દીકરા તરીકે અને કોઈ અમે કોઈ આ રાજકારણ કરવા માટે ભેગા નતો ત્યાં માત્રને માત્ર સમાજના હક માટે સમાજના બંધારણ માટે અને સમાજની જે કંઈ અમાર સરકાર દ્વારા જે અમને અમારું જે કંઈ ઓલી નથી મળતી એના માટે અમે બધા આજ ભેગા થયા હતા મારું નામ હિતેશભાઈ ઠાકોર આજનો કાર્યક્રમ એ હતો કે સૌરાષ્ટ્રમાં ચુવાડિયા ઠાકોરના ચુવાડિયા કોળી ચોક ચુવાડિયા ઠાકોર ચોક ખાલી ઠાકોર ચોક સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં ચાલીસથી બેતાલીસ ટકાની વસ્તી ધરાવતો સમાજ અને સૌરાષ્ટ્રમાં સોળ ટકાની વસ્તી ધરાવતો ચુવાડિયા કોળી ઠાકોર સમાજ સાહેબ સમસ્તના નામે છેલ્લા બાસાઠ વર્ષથી અમારા આગેવાનોએ જે ભૂલ કર્યું અમે એને દિલથી જે કાંઈ કર્યું એને વંદન પણ એક બાપના ચાર દીકરા હોય તો ચારે દીકરાને ચાલીસ વીઘામાં દસ દસ વીઘા મળે ને તો એ ચાલી વીઘાનો ભાગ પડી ગયો એટલે મારા સમાજના ચુવાડિયાના અત્યારે સમસ્તના નામે ટોટલ સૌરાષ્ટ્રમાં સમસ્તના નામના ભાજપમાં છ ધારાસભ્ય કોંગ્રેસમાં બે ત્રણ આવા સમસ્તના નામના આઠથી નવ ધારાસભ્ય છે સૌરાષ્ટ્રમાં ચુવાડિયાનો એક પણ હમ ખાવા નથી એમાં સૌરાષ્ટ્રમાં સોળ ટકાની વસ્તી ધરાવતો સુરેન્દ્રનગર જિલ્લામાં પહેલા નંબરની વસ્તી ધરાવતો બીજા નંબરની અમરેલી જિલ્લામાં વસ્તી ધરાવતો ત્રીજા નંબરનો જામનગર જિલ્લામાં વસ્તી ધરાવતો ચોથા નંબરનો રાજકોટ ગોંડલથી પોરબંદર વિધાનસભા રાજકોટ અડસાઠ વાંકાનેર મોરબી પછી સુરેન્દ્રનગર જિલ્લાની તમામ સીટોમાં ચુવાળિયાનું પચાસ પચાસ હજાર ઓટી પછી અમરેલી જિલ્લામાં દરેક વિધાનસભામાં માત્ર ને માત્ર સૌરાષ્ટ્રમાં અમારા સમાજના બેથી એકથી બે ધારાસભ્ય આવનારી બે હજાર સિતવીસમાં મળે એના માટે આ એક ભાજપ કોંગ્રેસ આપ અમારા સમાજના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સભસ્યો તમામ સંગઠનના આગેવાનો તમામ નાના મોટા સંગઠનના આગેવાનો પછી અમુક આગેવાનો ગુજરાતના અધ્યક્ષ હોય અને કોઈ અનિવાર્ય સંજોગે કામ ન આવ્યો હોય તો એને અમારો પરિવાર છે અમારે એને સ્વીકારી લેવાનો હોય અને સંકલન સમિતિ ગુજરાત ચુવાડિયા કોડી ઠાકોર સમાજ દ્વારા એક સંકલન સમિતિનું નિર્માણ કર્યું છે એમાં ના કોઈ પ્રમુખ ના કોઈ અધ્યક્ષ સર્વે ચંદુભાઈ સિંહોર અમારા સાંસદ પણ છે ભરતસિંહ ડાભી પણ છે આવા દરેક આગેવાનો સૌરાષ્ટ્ર કચ્છ અને ગુજરાતના ચુવાડિયા ઠાકોરની વસ્તી ધરાવતો જે સૌરાષ્ટ્રને ગુજરાત આખામાં ચોત્રીસ ટકાની છત્રીસ ટકાની વસ્તી ધરાવતો સમાજ ઉત્તર ગુજરાતમાં અમારા આઠ દસ ધારાસભ્ય છે સૌરાષ્ટ્રમાં ચુવાડિયા કોળી નથી આવતા કોળીમાં નથી આવતા ઠાકોરમાં અહીંયા અમે સંત શ્રી વેલનાથ પરિવારના દ્વારા બધા ભેગા થયા છીએ અને એક સંકલન સમિતિનું નિર્માણ કર્યું તમામ સંગઠનો ભેગા રાખીને સમાજના દરેક જિલ્લામાં સંમેલનો કરીને બે હજાર સિત્તાવીસ પહેલાં એકવાર ચુવાડિયા સંકલન સમિતિના આધારે એક લાખ માણાનું સંમેલન કરીને સૌરાષ્ટ્રના ચુવાડિયાને જેને ધારાસભ્ય બનવું હોય એ પણ આગેવાની ક્યાં ખુલમાં જેને પોલીસ બનવું હોય કોઈ પણ તમામ પ્રકારની ટ્રેનિંગો દઈને સમાજના વાદ વિવાદ આજથી તમામ આવે મતભેદ મનભેદ મૂકીને એક થઈને આ સંકલન સમિતિનું નિર્માણ કર્યું છે વેલનાથ બાપુના પગથિયા બીજું અમે ખડખરમાં મંદિર હતું તેનું કામ નેવું ટકા પૂર્ણ અમારા વેલનાથ બાપુના મુદ્દા બાબતની ચર્ચા હતી અને બાકીના સમાજના હક અને બંધારણો કે અમારા સમાજની દીકરીઓ જે કોઈ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના કે કોઈ મંત્રીઓ કે કોઈ વકીલો અમારા સમાજની દીકરીઓના લગ્ન કરશે તો અમારો સમાજ દરેક જિલ્લા તાલુકામાં પચાસ પચાસની ટીમ લઈને એમની કરી ઉઘરાણી જશે સૌરાષ્ટ્રના દરેક જિલ્લામાંથી આવ્યા હતા ગીર સોમનાથમાંથી આવ્યા હતા સુરેન્દ્રનગરમાંથી આવ્યા હતા બોટાદમાંથી આવ્યા હતા ભાવનગરમાંથી આવ્યા હતા અમરેલીમાંથી આવ્યા હતા રાજકોટમાંથી આવ્યા હતા પોરબંદરમાંથી આવ્યા હતા જામનગરમાંથી આવ્યા હતા કચ્છમાંથી આવ્યા હતા ગુજરાતભરમાંથી ઉત્તર ગુજરાતમાં અમારા અજમેલજી ઠાકોર એ પણ આવ્યા હતા